નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ અમરેલીના તાજા બજાર ભાવ. આગળ શિંગદાણા એક હજારથી લઈને તેરસો ને એકવીસ રૂપિયા. આગળ જીરું સત્યાવીસોથી લઈને ઓગણચાલીસો એંસી રૂપિયા. એરંડાના ભાવ જોઈએ તો એક હજારથી લઈને અગિયારસો ને સત્તાવન રૂપિયા. ચણા આઠસોથી લઈને એક હજાર ને સિત્તેર રૂપિયા. આગળ તુવેરના ભાવ જોઈએ તો એક હજાર પિસ્તાળીસથી લઈને તેરસો ને પચાસ રૂપિયા. આગળ ધાણા એક હજારથી લઈને તેરસો રૂપિયા. સોયાબીન છસોથી લઈને નવસો ને ઓગણસિત્તેર રૂપિયા. જુવારની વાત કરીએ તો બસો પંચોતેરથી લઈને છસો ને છ્યાસી રૂપિયા. આગળ તલ કાળાની વાત કરીએ તો એકવીસોથી લઈને ઓગણપચાસસો ચાલીસ રૂપિયા. તલ સફેદ અગિયારસો પચીસથી લઈને બે હજાર ને પાંત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા ત્રણસો સાસઠથી લઈને પાંચસો ને એકાણું રૂપિયા. ઘઉં લોકવનની વાત કરીએ તો ચારસો એંશીથી લઈને પાંચસો ને એકવીસ રૂપિયા. મગફળી ઝીણીના ભાવ જોઈએ તો નવસો પચાસથી લઈને એક હજાર ને નવ રૂપિયા. આગળ મગફળી આઠસો પાંત્રીસથી લઈને એક હજાર ને ચોસઠ રૂપિયા. કપાસની વાત કરીએ તો બારસો દસથી લઈને પંદરસો રૂપિયા. ગુજરાતના કોઈ પણ માર્કેટ યાર્ડના પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે.